તો દોસ્તો, તો અત્યારે અમે આવી ગયા છીએ શિવધામ વાળીનાથ અખાડા તરફ. જો કે તારીખ 16/2ના દિવસે ભવ્ય પ્રોગ્રામ ભગવાન શિવજીનો, ભગવાન શિવનું જબરજસ્ત મંદિર ગુજરાતમાં બીજા નંબરનું બનવા જઈ રહ્યું શિવધામ વાળીનાથ તરફની અંદર. તો અહીંયા ભવ્ય પ્રતિષ્ઠા તારીખ 16/2થી તારીખ 22/2 સુધીમાં જબરજસ્ત પ્રસંગ છે. બહુ ભારે માત્રામાં જો અહીંયા મંડપ બંધાઈ રહ્યો છે અત્યારે હાલ લાઈવમાં. જો આ વિશાળકાય મંડપ બંધાઈ રહ્યો, 1001 કુંડીનો યજ્ઞ. આ સામે જો વોસ રહ્યો ને એ કણ 1001 કુંડીનો યજ્ઞ. તો હું તમને બતાવું, મંદિરનું પણ કામકાજ થોડું બતાવું. જો આ વિશાળ હજારો વીઘા જમીનની અંદર મંડપ બંધાશે. તો આપણે તમને મંદિરે પણ લઈ જાઉં ને બતાવું કેવી તૈયારી ચાલી રહી છે અત્યારે. જો દિવસ આથમવાની તૈયારી છે, તો ચલો આપણે મંદિરે જઈએ. અને સંત એવા બળદેવગીરી બાપુજીની મોટી પ્રતિમા બની રહી છે જો માટીથી હાલ. જો પ્રવેશ દ્વાર બન્યો, જો હાલ નવો જ બને મુખ્ય પ્રવેશ દ્વાર આપણો. વિસનગરથી ઊંઝા એક હાઈવે ઉપર પેલો સામે રહ્યો ગેટ અને આ બીજો ગેટ. તો અમે આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ. આ ભવ્ય બગીચો મંદિરના સામે બની રહ્યો. જો મંદિરના સામે બગીચો ની અંદર પાથરવા તૈયાર લોન આવે, ખાલી પાથરી જ દેવાની, આરીએ અંદર મૂકી દેવાની એટલે તૈયાર બગીચો થઈ જાય. આ રીતનું આવે ઘાસ જે બગીચાની ઉપર મૂકી દે, એની પાણી પાવામાં આવે તરત જ આરીએ લીલી થઈ જાય. તો હવે આપણે આવી જઈએ મંદિરે. પૂરજોશમાં મંદિરનું કામ પણ ચાલુ અત્યારે હાલ. જો કે મંદિર પૂર્વ રૂપે તૈયાર થઈ ગયો, હજી થોડું ઘણું બાકી છે, 15 દિવસ વાર હજી અવસરની, એટલે લગભગ કમ્પ્લીટ થઈ જશે. હજારો કારીગરને અહીંયા રોજીરોટી મળે. શિવધામ વાળીનાથની અંદર દિવસના હજારો કારીગરોને રોજીરોટી પૂરું પાડે આ શિવધામ વાળીનાથ. જો આ મંદિર સામે પેલું રીએ ભોજન કક્ષ નવું બની રીએ અને આ સંતો માટે વિશ્રામ ગૃહ.
અત્યારે હાલ પૂર જોશમાં કામકાજ ચાલુ હો. મોટા મોટા યંત્રોથી બધું કામ ચાલે. જેસીબી, હિટાચી એવા હેવી સાધનોથી જ કામકાજ અહીંયા થાય. જો અત્યારે હાલ આમાં આપણે આવી ગયા છીએ યજ્ઞશાળામાં. જો કે 1001 કુંડીનો ભવ્ય યજ્ઞ થઈ જાય. તારીખ 16/2થી ચાલુ થાય યજ્ઞ, મહાયજ્ઞ ભગવાન શિવજીનો, શિવધામ વાળીનાથ તરફની અંદર. જો વિશાળકાય મંડપ અને 1001 કુંડી તૈયાર કરવામાં આવી. અત્યારે જો મહાયજ્ઞ થયા અહીંયા ભારે 1001 કુંડીનો. તો હજારો વીઘા જમીનની અંદર કામકાજ ચાલુ અત્યારે. તો આ યજ્ઞશાળામાં બધી કુંડીઓ સ્પેશિયલ ગાય, દેશી ગાયના સાણ અને માટીથી જ બનાવવામાં આવેલી બધી જ. જો કે દેશી ગાયો તો શુદ્ધ વાળીનાથની અંદર. તો જો આ 1001 કુંડી યજ્ઞશાળાઓ, ઓજી ઉપર મંડપ બાકી, મંડપ બંધાઈ જાય. અને આ ભગવાન શિવનું શિવલિંગ, જો વિશાળ શિવલિંગ. તો હજારો વીઘામાં આ વાળીનાથનો પ્રસંગ થઈ જવા આવ્યો છે. અહીંયા મોદી સાહેબ પણ આવવાના, એમના માટે પણ ઉતરવા માટે હેલીપેડ બનાવવામાં આવ્યું. એ હેલીપેડ થોડું દૂર છે એટલે આપણે આજે જવાના નથી. ફરી કોઈ નેક્સ્ટ ટાઈમ બતાવીશું તમને વિડીયોમાં. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.